જય સ્વામિનારાયણ બેનો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ભરેલા કારેલાનું શાક. તો અત્યારે કેરીની સિઝન છે, તો રસ જોડે કારેલાનું શાક ખૂબ સરસ લાગે છે. એના માટે મેં 250 ગ્રામ karela લીધા છે. એને મેં કટ કરી, હળદર, મીઠું અને લીંબુ નાખી અને 2 વિસલ મારી દીધી છે, બાફીને તૈયાર રાખ્યા છે. અડધી વાટકી ગાંઠિયાનો ભૂકો છે, એની જગ્યાએ તમે ચણાનો લોટ લઈ શકો. શિંગદાણાનો ભૂકો છે અડધી વાટકી, એક લીંબુનો રસ છે, 1 ચમચી તલ છે, 1 ચમચી ખાંડ છે, ધાણા છે, મીઠું છે, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, હળદર, હિંગ અને રાઈ મેથી જીરું વઘાર માટે અને તેલ છે. આપણે karela ભરવા માટેનો આપણે મસાલો તૈયાર કરીશું. એના માટે ગાંઠિયાનો ભૂકો લીધો છે, શિંગદાણાનો ભૂકો છે, 1 ચમચી હળદર, 1થી 1.5 ચમચી આપણે ધાણા જીરું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, કારણ કે કારેલામાં પણ આપણે બાફવામાં મીઠું નાખ્યું છે. 1થી 1.5 ચમચી ખાંડ છે, એક લીંબુનો રસ લઈશું અને થોડા લીલા ધાણા નાખીશું. થોડું તેલ નાખી અને આપણે એને મિક્સ કરીશું. હવે આપણે આ મસાલો કારેલામાં આ રીતે આપણે ભરી લઈશું બધા કારેલામાં. કારેલાના શાક માટે આપણે એક પેનમાં તેલ મૂકીશું. એમાં આપણે રાઈ, જીરું અને મેથી નાખીશું. 1 ચપટી હિંગ છે. આપણે રાઈ અને જીરું આપણે તતડી ગયું છે, તો આપણે એમાં bharela karela એડ કરીશું. આપણે આ karela થઈ ગયા છે. હવે આપણે ઉપર ડીશ ઢાંકી અને એની અંદર પાણી ભરી અને થવા દઈશું, એટલે અંદર પાણીની વરાળના ટીપા પડી અને karela આપણા સરસ સીજી જશે. આપણે કારેલાનું શાક ચડી ગયું છે, તેલ છૂટું થઈ ગયું છે સાઈડમાં. હવે એની અંદર આપણે 1 ચમચી તલ નાખીશું અને થોડા ધાણા નાખીશું. હવે આપણે કારેલાનું શાક સર્વ કરીશું બાઉલમાં. આપણે ભરેલા કારેલાનું શાક સર્વ કરવા માટે રેડી છે. તો એને તમે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું અને એને રોટલી સાથે તમે રસ રોટલી સાથે ખાઓ, ખૂબ સરસ લાગશે. જો મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.